Navratri Hindu ધર્મનો મહત્વનો પવિત્ર તહેવાર છે, જેમાં દેવી દુર્ગાની પૂજા અને ઉપાસના માટે ખાસ નિયમો અને આચરણોનું પાલન કરવું જરૂરી છે. આ તહેવારમાં ભાવુકતા અને ભક્તિ સાથે દુર્ગાના નવ રૂપોની આરાધના કરવામાં આવે છે. જો કે, આ દિવસોમાં કેટલીક બાબતો છે જે કરવી ન જોઈએ, કારણ કે તે આધિરાત્રિક પ્રકૃતિ અને પવિત્રતાને ખંડિત કરી શકે છે. અહીં નવરાત્રી દરમિયાન કરવી ન જોઈએ એવી બાબતોની વિગતવાર માહિતી આપવામાં આવી છે. એક. આલ્કોહોલ અને તમાકુની વાપરશો નહીં. નવરાત્રી દરમિયાન આલ્કોહોલ, સિગારેટ અથવા તમાકુના ઉપયોગને બિલકુલ દૂર રાખવું જોઈએ. આ વસ્તુઓ ધર્મ અનુસાર અપવિત્ર માનવામાં આવે છે અને ભક્તિના માર્ગમાં અવરોધ ઊભો કરે છે. આ દિવસોમાં આ પવિત્ર સમયે શરીર અને મનને શુદ્ધ રાખવું મહત્વનું છે. બે. મસૂર અને નોનવેજ ખાવાનું ટાળવું. આ પવિત્ર દિવસોમાં મસૂર દાળ, નોનવેજ ખોરાક અને કોઈપણ પ્રકારના માંસાહારનું સેવન કરવું યોગ્ય નથી. વૈદિક માન્યતાઓ અનુસાર નોનવેજ ખાવાથી માનસિક અને શારીરિક શુદ્ધિ ખંડિત થાય છે અને ભક્તિમાં વિઘ્ન પડે છે. તેની જગ્યાએ ઉપવાસ અથવા સાત્વિક ખોરાક ખાવાનો ઉપાય કરવો જોઈએ, જે મનની શુદ્ધિ અને શાંતિમાં મદદ કરે છે. ત્રણ. કઠણ અને ખરાબ ભાષાનો ઉપયોગ ન કરો. નવરાત્રી દરમિયાન ક્રોધ, અહંકાર અને ગંદી ભાષા કે વાણીનો ઉપયોગ ટાળવો જોઈએ. આ દિવસોમાં તમે જેમ વાત કરશો અને વર્તન કરશો, તેનાથી તમારા ભક્તિના ફળ પર અસર થશે. ખરાબ વર્તન અને દુર્વચન શ્રદ્ધામાં વિઘ્ન પાડે છે. સકારાત્મક વિચારો અને વાણીનો ઉપયોગ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. ચાર. કાપડ કે વાળ કાપવા નહીં. નવરાત્રીના નવ દિવસ દરમિયાન નખ કાપવા, વાળ કાપવા અથવા દાઢી બનાવવાની મનાઈ છે. આ રીતિને નવું જીવન અને પુરુષાર્થ માટેની પૂજા સાથે સંકળાયેલી માન્યતાઓ સાથે જોડવામાં આવી છે. આ દિવસોમાં શરીરને શુદ્ધ અને વિધિપૂર્વક જાળવવું મહત્વનું માનવામાં આવે છે. પાંચ. કોઈપણ જાતની અપશબ્દોનો ઉપયોગ ન કરો. આ દિવસોમાં કોઈને અપશબ્દ બોલવા અથવા તેમના માટે ખોટા વિચારો રાખવા ટાળવા જોઈએ. માન્યતાઓ અનુસાર તમારું શારીરિક અને માનસિક શાંતિમાં વિઘ્ન પાડનારા વિચારો તથા વાણી દેવી દુર્ગાની કૃપા મેળવવામાં અવરોધરૂપ બની શકે છે. છ. ઉપવાસ દરમિયાન અનુકૂળ ખોરાક જ ખાવું. ઉપવાસ દરમિયાન ઘઉં, ચણાનું લોટ, ચોખા અને રોગાનિષ્ઠ તલની વસ્તુઓ ખાવાની મનાઈ છે.
તેના બદલે ફરાળી વસ્તુઓ જેવી કે સાબુદાણા, સિંઘાડાનો લોટ, માખણા અને ફળાહાર સાત્વિક ખોરાક તરીકે ખાવું. તેનાથી તીવ્રતા અને શરીરમનના સંતુલનને જાળવવામાં મદદ મળે છે. આવો ખોરાક દેવીને પ્રસન્ન કરવા અને શરીરને શુદ્ધ રાખવા માટે અનુરૂપ માનવામાં આવે છે. સાત. નકારાત્મક લોકો અને ઉર્જાથી દૂર રહો. નવરાત્રિની પૂજા દરમિયાન નકારાત્મક લોકોને અને પરિસ્થિતિઓને ટાળવી જરૂરી છે, કારણ કે તે તમારા આધ્યાત્મિક સંકલ્પને નુકસાન પહોંચાડી શકે છે. આ દિવસો શાંતિપૂર્ણ અને સકારાત્મકતાથી ભરપૂર હોવા જોઈએ. આઠ. ઘરમાં અશુદ્ધતા ન રાખો. ઘરના પ્રવેશદ્વાર અને પૂજા સ્થાનને ખૂબ જ સ્વચ્છ રાખવું જોઈએ. ઘરમાં ગંદકી, કચરો, જૂના કપડાં અથવા અશુદ્ધ સામગ્રી રાખવી દેવીઓના આશીર્વાદ મેળવવામાં વિઘ્ન પેદા કરી શકે છે. નવરાત્રી દરમિયાન ઘરમાં રોજ પવિત્રતા જાળવવી અને પૂજા માટેની જગ્યા પૂરી રીતે શુદ્ધ રાખવી જરૂરી છે. નવ. શરીરના શુદ્ધતા નિયમોનું પાલન ન છોડો. પૂજા કરતી વખતે અને ઉપવાસ દરમિયાન શરીરની પવિત્રતા જાળવવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. દરરોજ સ્નાન કરવું અને સ્વચ્છ કપડાં પહેરવા ઉપરાંત શરીરની પૂરી રીતે શ્રદ્ધા અને ભક્તિથી સંભાળવી જોઈએ. દસ. લઘુ વ્રતકાળમાં ક્રોધ અને અહંકારનો ત્યાગ. આ દિવસોમાં ધૈર્ય અને સહનશીલતા રાખવી જોઈએ. કોઈપણ કારણ વગર ચીડવું, કોપ કરવો અથવા નકામો ક્રોધ વ્યક્ત કરવો આ દિવસોમાં ખોટું માનવામાં આવે છે. નવરાત્રિના આ નવ દિવસ ખૂબ જ પવિત્ર હોય છે અને તેથી આ નિયમોનું પાલન કરવાથી ભક્તિમાં શ્રદ્ધા જળવાઈ રહે છે અને દેવીના આશીર્વાદ વધુ મળવા માટે તે જરૂરી છે.